મહાભારતની રચના એ વ્યાસજીએ કરી છે. વેદ વ્યાસ દ્વારા રચિત છે મહાભારત. અથ શ્રી મહાભારત કથા. મહાભારતની રચના વેદ વ્યાસે કરી. ભાગવતજીની રચના પણ વેદ વ્યાસે કરી. બેયના રચયિતા એક જ છે. અને હજી એક મજાની વાત કહું, જ્યાં મહાભારતની વાત પૂરી થાય છે, કથા પૂરી થાય છે, ત્યાંથી જ ભાગવતની કથા શરૂ થાય છે. જ્યાં મહાભારતની કથા પૂરી થાય છે ત્યાંથી ભાગવતની કથા શરૂ થાય છે. મહાભારતની કથા પૂરી ક્યારે થાય છે? કૌરવો હાર્યા છે, પાંડવો જીત્યા છે, યુધિષ્ઠિર રાજા બન્યા છે અને અમુક સમય રાજ કર્યું છે. અને પછી આપણે જાણીએ છીએ કે પાંચેય પાંડવો રાજપાઠ છે પોતાના ઉત્તરાધિકારીને સોંપી અને હિમાલય તરફ નીકળી જાય છે. કથા છે. હવે એ જે ઉત્તરાધિકારી યુધિષ્ઠિર જે પાંડવોનો ઉત્તરાધિકારીને રાજપાટ સોંપી જાય છે, એ ઉત્તરાધિકારી એ જ પરીક્ષિત રાજા, એને ફરતી આ ભાગવતની કથા છે. તો યુધિષ્ઠિરને પાંડવો, પાંચે પાંડવો, દ્રૌપદી એ હસ્તિનાપુર છોડીને જાય છે. પછી હસ્તિનાપુરમાં શું થાય છે? યુધિષ્ઠિર રાજ છોડીને જાય છે, પછી હસ્તિનાપુરમાં શું થાય છે? ત્યાંથી ભાગવતની કથા શરૂ થાય છે. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. અને વ્યાસજીએ ખરેખર છે ને મહાભારતની રચના કરીને, આહા, મને તો ઘણીવાર એમ થાય કે આ ભારત ભૂમિમાં જો વ્યાસ અને વાલ્મીકી જન્મ્યા ન હોત તો આપણી પાસે શું બચ્યું હોત? અગર હમારે પાસ વ્યાસ ઓર વાલ્મીકી ન હોતે તો હમારે પાસ હોતા હી ક્યા? આપણે બહુ ગરીબ હોત. સોને કી ચીડિયા કહેવાતો દેશ એક સમય આવ્યો, 1000 વર્ષ વચમાં એવા આવ્યા કે એ સોનું બધું લૂંટાઈ ગયું. હે, સોને કી ચીડિયા નહીં, સોનું બધું લૂંટાઈ ગયું. અને વળી પાછું આપણે જાણીએ છીએ કે વળી પાછો આપણે દેશ એક સરસ નેતૃત્વની હેઠળ વળી પાછો સોને કી ચીડિયા બનવા માટે અગ્રેસર વધી રહ્યો છે. અર્થતંત્ર આપણું પાટે સરસ મજાનું ચડ્યું. 1000 વર્ષના અત્યાચાર પછી વળી પાછું આપણું અર્થતંત્ર સરસ 1000 વર્ષ.
200 વર્ષ અંગ્રેજોના અને એની આગળનો 800 વર્ષનો મુગલ કાળ, આ 1000 વર્ષ. 11મી સદીમાં આ બધા વિધર્મીઓ આક્રાંતાઓ 11મી સદીથી આવ્યા, 21મી સદી ચાલે છે. 1000 વર્ષ સુધી લૂંટાયા, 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 ખીચા ખાલી થયા, ધન લૂંટાયું, મંદિરો લૂંટાયા, સ્વમાન લૂંટાયું. પણ આપણી પાસે વ્યાસ અને વાલ્મીકીની કથા હતી ને, એટલે લૂંટાયા પછી પણ સમૃદ્ધ હતા. એ બહારની વસ્તુ જે લૂંટાણી ને એ આપણે પાછી ભેગી કરવાની ચાલુ કરી દીધી. આ જે હતું એ ખોયું, એ તો બધું આપણે પાછું ભેગું કરવાનું વળી પાછું આપણે નથી. અત્યારે સરસ મજાનું ત્રીજા પાંચમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. એ તો જે લૂંટાયું એ તો બધું. અને અહીંયા હાલ્યા જાઓ યુરોપમાં, જે લૂંટીને ગયા એની હાલત જુઓ. આ ખિલજી બિલજી બધા અફઘાનિસ્તાનથી આવ્યા હતા, એ બધા અફઘાનિસ્તાનની હાલત અત્યારે જુઓ. લૂંટારાઓ ક્યારેય સમૃદ્ધ થઈ શકતા જ નથી. લૂંટારાઓ ગમે તેટલું લૂંટીને જાય, ટેમ્પરરી એની પાસે થોડુંક રીએ, થોડુંક દેખાય, પણ એ લૂંટેલું ધન ક્યારેય કોઈ વ્યક્તિને સમૃદ્ધ કરી જ શકતો નથી, આબાદ કરી શકતો નથી. અફઘાનિસ્તાનથી ને આ બધા આવ્યા હતા ને બધા, અત્યારે એની હાલત જો અહીંયા. અને આ યુરોપિયનો આવ્યા હતા, કુશાનો, ડચ, પોર્ટુગીઝ, અંગ્રેજો, ફ્રેન્ચ, આ બધા આવ્યા હતા. અત્યારે બધાના અર્થતંત્રો જો, બધા દેશોના અર્થતંત્ર અત્યારે જુઓ ભીષણ આમાં ભયંકર હાલતમાં છે. હા, આખું યુરોપ અત્યારે મંદીના ભીષણ ભરડામાં છે અને ત્યાં હવે જનસંખ્યા જ નથી. એ લોકોને ચિંતા, એને વિશ્વાસ નથી કે આ પાટે ચડશે. They have lost faith in their economy. એ લોકોને હવે એના અર્થતંત્ર પર વિશ્વાસ રહ્યો નથી. એટલે એને જોયું કે આવું થઈ રહ્યું છે, એટલે શું કર્યું, બધાય રેફ્યુજીઓને આવવા મોકલ્યા. એટલે ઘણા બધા બીજા ધર્મોના મુસ્લિમ, આ અમુક દેશોમાંથી, ઇસ્લામી દેશોમાંથી પબ્લિકને બોલાવવાનું ચાલુ કરી, કાંઈક માણા તો હોય. અને બધી દેશોમાંથી માણાને બોલાવ્યા, માણાને બોલાવ્યા, માણાને બોલાવ્યા. અત્યારે તમે અહીંયા જાઓ, ચોરી લૂંટફાટ. અહીંયા તમને એમ થાય કે આપણે જ અહીંયા બધા, અહીંયા તમે હાયલા તો જાઓ, કોઈના સ્વજનો લંડનમાં હોય, અમેરિકામાં હોય, પૂછજો તો ખરા મારા વાલા. અમેરિકામાં કેલિફોર્નિયા વિસ્તારમાં તમે છે ને તમારી ગાડી પાર્ક કરવી હોય ને, તમારે તો બધા આ બાજુ તમને તો બહુ ખ્યાલ હોય. હા, એ વિસ્તારમાં તમને બધાને ખ્યાલ છે. ગાડીની બહાર તમે ગૂગલ કરજો, વિડીયા અઢળક મળશે. ગાડી પાર્ક કરી હોય ને તો એના ઉપર બોર્ડ મારવો પડે કે આ ગાડીની અંદર કાંઈ કિંમતી સામાન નથી, પ્લીઝ મારા બારીનો કાચ તોડતા નહીં. હું કામ? કારણ કે બહુ કોમન થઈ ગયું છે તોડી અને લૂંટી લેવું. તમે જોજો કોરોનામાં એ દ્રશ્યો ન્યૂઝ ચેનલમાં જોયા, મોટા મોટા અમેરિકામાં મોલ લૂંટાણા હતા.
ટીવી ને કપડાં ને અનાજ ને જે મળે ને ત્યાંની પબ્લિક લૂંટવા માંડી હતી, લૂંટવા માંડી હતી. અને આમાં યુકેમાં ને અમારા તો જે અમુક સ્વજનો છે એ બધા કહેતા હોય કે મોબાઈલની દુકાન હોય ને, મોબાઈલની દુકાન, એની અંદર ઓલા કાળો માસ્ક પહેરીને એ આવે, ચોરી કરવાવાળા કાળો માસ્ક પહેરીને આવે, દુકાનનો માલિક છે ને આમ જોતો હોય અને એને ચાવી આપી દે કે લે ભાઈ તું ચોરીને વયો જા. હું ખોટું ન, આ સત વિડીયો જુઓ, એ આમ ઊભો હોય અને એની સામે ઓલો ચોરી કરી જાય. એ હાલત હે. આ તો હું આપણને આપણા દેશના દોષો દેખાય, અસુવિધા દેખાય, બધું દેખાય. अब आप दूसरी जगह पे देखो, स्थिति बहुत खराब हो गई है। हुआ करता था एक समय the great Britain, हुआ करता था एक समय the great Europe, it's no more great again now. अब कुछ ग्रेट ग्रेट नहीं रहा वहां पे। કારણ કે ખબર છે, અને લૂંટાયેલા માણસ છે ને કોઈ દી ઝાઝા સમય માટે સુખી જ ન રહી શકે. કારણ કે જેનો મુખ્ય ધંધો જ લૂંટ હોય, લૂંટ બંધ થઈ જાય પછી શું કરો? કારણ કે કમાતા તો શીખા, જેનો મુખ્ય ધંધો જ લૂંટ છે તો એ તો કોક દી તો લૂંટની દુકાન. સોમનાથ મંદિર 18 વખત લૂંટાણું, 16 વખત, 18 વખત લૂંટાણું. અને અફઘાનિસ્તાનથી બધા આવતા હતા લૂંટવા માટે, 18 વખત લૂંટાણું. અને આજની તારીખે 2024માં પણ એટલી બધી વાર લૂંટાયા પછી પણ સોમનાથ મંદિરની ભવ્યતા એટલી જ ભવ્યતા સાથે એ સોમનાથ મંદિર અડીખમ ઊભું છે. અને આ જ ધરતીના એ સુપુત્ર સરદાર સાહેબે, સરદાર પટેલ સાહેબે, આખી દુનિયાનો વિરોધ હતો કે ભાઈ એ કંઈ મંદિરના જીર્ણોદ્ધાર કરાવવા કે મંદિરની ઉદ્ઘાટન કરાવવા એ કોઈ સરકારનું કામ નથી. સાહેબે કીધું કે આ સોમનાથનું મંદિર છે એ કોઈ માત્ર ધાર્મિક સ્થળ નથી, માત્ર આસ્થાનું સ્થળ નથી, એ ભારતનું સ્વમાન છે, ભારતની અસ્મિતા છે. તો અમે કેમ ન કરીએ? અમારી અસ્મિતા છે, કેમ ન કરીએ? આટલી વાર લૂંટાયા ગચી એ અફઘાનિસ્તાનથી લૂંટારાઓ આવતા, આટલી વાર લૂંટ્યા પછી પણ સોમનાથની ભવ્યતા આજે 2024ની સાલમાં અડીખમ ઊભું છે. અને એ લૂંટવાવાળા અફઘાનિસ્તાનના શહેરો અને ગામડાઓ જો હાવ ખખડધજ હાલતમાં છે, ભૂખમરામાં છે. लूटने से किसी का विकास नहीं होता, विध्वंस करने से किसी का विकास नहीं होता। दुनिया का, समाज का, व्यक्ति का, समूह का विकास होता है, सर्जन से, विध्वंस से नहीं हो सकता।